તો આજે તમને ખબર પડી ગઈ હશે કે અમે કઈ જગ્યાએ આવ્યા છીએ. ન ખબર હોય તો ચાલો કહી દઈએ. આજે અમે આવ્યા છીએ ખદર પરથી માત્ર 3 જ કિલોમીટરની આગળ વીર મોખડાજી દાદાના મંદિરે. તો વિડીયોમાં બન્યા રહેજો. તેમના ઉપર અમે જાવીશું, તેમના દર્શન બર્શન કરાવીશું અને ડ્રોન શોટ પણ થોડાક લેવાના છે. તો વિડીયોમાં બન્યા રહેજો. તો ચાલો તમને એના દર્શન કરાવીએ. તો આપણે આ એમના પગથિયા છે, સામે બતાવે મોખડાજીનું મંદિર છે. નીચે એનું નવું મંદિર છે, ત્યાં પણ જઈશું અને તમને એના દર્શન કરાવશું. ખદર પર આવો ત્યારે એકવાર જરૂર આવજો મોખડાજી. કેટલાક પગથિયા હશે મિહિરિયા? હે?
હા, તો ઘણા છે.
ઘણા 70-80 હશે.
હા, બરાબર છે.
70થી 80 જેવા પગથિયા હશે. પણ ચોમાસામાં અહીંયા આવવા જેવું છે ભાઈ. જો એનો નજારો. હે,
નજારો સારો છે.
આપણે નાસ્તો પણ લીધો છે, ઉપર જઈને નાસ્તો કરીશું. મોખડાજી દાદાનું મંદિર છે. એની ધજા છે. વ્યૂ જોવો, સરસ મજાનું વાતાવરણ છે. અહીંયા બાકડા પણ નાખેલા છે. તમારી ફેમિલી સાથે આવો તો અહીંયા નાસ્તા બાસ્તાની કરવું હોય તો આની ઉપર બેસીને કરવાનું. તો ચાલો આપણે દર્શન કરી લઈએ.
Yet brimming with sound, in the arms of solitude, I am found. Oh, whispering pines, sing me your tune. Caught in the The stars and the moon teach me the language of rustling leaves, stories that linger on the breath of the breeze.
તને લાગુ પગે? મિહિરભાઈ પગે લાગવા ગયા છે. જો. એમ કહેવાય, બધા વાતો કરે છે ઘોઘાનું જ્યારે કાંઈક લડાઈ થઈ ત્યારે એનું ધડ અહીંયા પડ્યું હતું. હા, અને મસ્ત ઘોઘામાં જુઓ અહીંનો નજારો. આવો, એકવાર આવો. નાસ્તો કરી લેવાના?
હા.
ચાલો, નાસ્તો કરી લેવી ફટાફટ, વરસાદ આવે પેલા.
કાંઈ બેવું કે ઓલા પણ બેવું ચોકડે?
ત્યાં બે ત્યાં બે જાય. જે ઓલું પેલું મંદિર બતાવે છે એને નવું મંદિર છે, ત્યાં પણ જઈશું આપણે. બાકી ચોમાસામાં આવવા જેવું છે ભાઈ. આવો આવો. ચાલો, નાસ્તો કરી લેવી. આમાં ડ્રોન પણ છે, ડ્રોનના શોટ પણ લેવું. ઇન્સ્ટાગ્રામમાં આવશે આપણા ડ્રોન શોટ. આમાં તો નાખી દેવું એવું લાગે તો, બાકી ઇન્સ્ટાગ્રામમાં આવી જાય ડ્રોન શોટ. પેલો છે દરવાજો છે, હા, એમના પગથિયા છે છઠ્ઠામાં સુધી. તો ફટાફટ નાસ્તો કરી લેવી. સોડા વેફરું ઓલ નથી લાવ્યો તડકા?
હા, લાવ્યો ને.
તડકા. બસ બસ, આવો નાસ્તો કરો ભાઈ. આ મજા છે ચોમાસામાં ભાઈ.
થોડી તો ખરા. તો આપણે નાસ્તો બાસ્તો કરી લીધો છે. હવે આપણે નવા મંદિરે જવાનું છે, તો આપણે ત્યાં જ આવી. તો આપણે નાસ્તો બાસ્તો કરી લીધો છે, તો હવે ડ્રોન ઉડાડવાનું છે. ઉડાડવું ને? તો વિડીયોમાં બન્યા રહેજો, મજા આવશે તમને અહીંનો વ્યૂ જોવાનો. જો, તો વિડીયોમાં બન્યા રહેજો. તો આપણે ડ્રોનની બધી તૈયારી કરી લીધી છે, તો આપણે ડ્રોન શોટ લેવીને તો આગળ વિડીયો જોતા રહેજો.
Under the
હવે આપણે ડ્રોન શોટ પણ લઈ લીધો છે. બહુ સરસ મજાના શોટ આવ્યા છે. તો આપણે પેલી નીચે જવાનું છે, તો ત્યાં જ આવી નવા મંદિરનું કેવું છે તમને બતાડવી. ફાઇનલી આપણે દર્શન કરી લીધા છે, ડ્રોન બોન શૂટ યુઝ લઈ લીધો છે. હવે આપણે નીચે જવાનું છે, હજી ઓલા મંદિરે પણ જવાનું છે. તો ચાલો નીચે જવી. જાવ છે? તો હાલો જાવી ફટાફટ. બાકી મજા આવે એવું છે ભાઈ, આવજો આયા. ખદર પરથી માત્ર 3 કિલોમીટર જેવું થાય છે. ભાવનગરથી 20-22 કિલોમીટર જેવું થતું હશે, બહુ અંદાજ નથી, પણ આવજો. સરસ મજાનું વાતાવરણ છે, શાંતિ તમને અનુભવાશે. બાકી આવજો. જુઓ જો, એકદમ શાંત વાતાવરણ છે. સામે બધા એ નવું મંદિર છે અને આપણે અમે તો હતા તે ધાર માથે જે બેઠા.
તો ત્યાં જઈએ અને આપણે એના દર્શન કરી. નવા મંદિર છે સામે. એકદમ શાંતિ વાળું વાતાવરણ છે ભાઈ, આવજો અહીંયા. છે ને?
હા, એકદમ શાંતિ, મોજ આવે એવું વાતાવરણ.
એમનો ગેટ છે. નજારો જોવો તમે. અહીં તમે ફોટો શૂટ પણ કરી શકો છો. સામે નાના બનાના મોટા બાળકો હોય તો રમી પણ શકે છે. લપસણી છે, હિંચકા છે. બહુ મજાનું વાતાવરણ છે.
બહુ મસ્ત છે.
હે?
મજા આવે એવું છે. ચોમાસામાં તો ઓર મજા આવે.
<laughs> મેં લસરપટ્ટી છે, હિંચકો છે, અમે મંદિર છે. તો આવો એકવાર, મજા આવે એવું છે. શાંતિવાળું વાતાવરણ છે ભાઈ. સામે બતાવી વીર મોખડાજીનું સ્ટેચ્યુ છે. સામે મંદિર છે. કૃષ્ણ ભગવાનની મૂર્તિ છે તે પેલી. ચામુંડા માતાજીની મૂર્તિ છે. બાકી એકવાર આવવા જેવું છે. હું
મોખડાજી દાદાનું મંદિર.
આ મોખડાજી દાદાનું મંદિર છે, તમે દર્શન કરી શકો છો. બાકી આવવા જેવું છે ભાઈ અહીંયા. એકદમ શાંત વાળું વાતાવરણ છે. મજા આવે છે ને?
બહુ મજા.
તો આવો એકવાર. ખદર પરથી માત્ર 3 જ કિલોમીટર થાય છે અને ભાવનગરથી એક આ 25-30 કિલોમીટર જેવું થાય છે. બાકી આસપાસનો નજારો જોવા થાય. સામે ફોટા પર શૂટ પણ કરી શકો છો તેવું છે. ટૂંકમાં ગાર્ડન જેવું છે.
જો, આ નાના છોકરાને રમત ગમતની વસ્તુઓ પણ છે. તે ચકડી છે, તે લસરપટ્ટી છે. બાકી આવવા જેવી જગ્યા છે ભાઈ, મજા આવે એવું છે. શાંત વાતાવરણ છે, એકદમ ખુલ્લું વાતાવરણ. જુઓ, તમારા બાળકો સાથે આવો તો પણ મજા આવે એવું છે. મજા આવે ને?
મજા જ આવે. લસરપટ્ટી છે.
હે?
હિંચકા છે. ગાર્ડન છે, ફોટા પડાય, રીલ્સ ઉતારાય. એવું બધું બહુ મસ્ત જગ્યા છે.
આ પણ નજારો સારો છે, જુઓ. તો આજનો બ્લોગ તમને કેવો લાગ્યો? ગમે તો લાઈક, કમેન્ટ અને
સબસ્ક્રાઈબર કરજો.
હા, બાકી અમારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આવા નવા વીડિયો જોતા રહેજો. Bye bye.